રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર સેફ્ટી બાબતે તંત્ર સજાગ બન્યું છે. તેવામાં આપને કચ્છની વાત કરીએ તો અનેક એવી હોટલ તેમજ મોલ છે તેમજ અન્ય પબ્લિક પ્લેસવાળી જગ્યાએ ફાયરની સેફ્ટીનો અભાવ હોય છે, તેવી જગ્યાઓને તંત્ર દ્વારા સીલ કરવામાં આવી છે અને વિવિધ મથકે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યા છે. તેવામાં અમારી કચ્છ કેરની ટીમ દ્વારા પણ વિવિધ હોટલ તેમજ મોલમાં લાગેલ ફાયરની સેફ્ટીની ચકાસણી કરવામાં આવી રહી છે. તેવામાં અમારી કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે ગાંધીધામ ખાતે આવેલ રાજવી ફાટક પાસે આવેલ મોજીલો રેસ્ટોરન્ટની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે આ રેસ્ટોરન્ટમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. ફાયરના સિલિન્ડર લગાડેલ જોવા મળેલ ન હતા. ત્યારે અમારા પ્રતિનિધિ દ્વારા રેસ્ટોરન્ટના માલિક રીતેશ પટેલ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા દ્વારા ફાયરની સેફ્ટી કરી નાખવામાં આવશે, પરંતુ ક્યારે તે હજી સુધી નક્કી નથી. સરકારના આદેશ મુજબ તમામ પબ્લિક પ્લેસવાળી જગ્યાએ ફાયર સેફ્ટી રાખવા ખાસ આદેશ આપવામાં આવ્યા છે, તેમ છતાં પણ અમુક એવા રેસ્ટોરન્ટ માલિકો દ્વારા તે આદેશનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ખરેખર તો આવા રેસ્ટોરન્ટની તંત્ર દ્વારા ખાસ ચેકિંગ હાથ ધરી અને તાત્કાલિક આવા રેસ્ટોરન્ટ તથા હોટલને સીલ કરવી જોઈએ તેવી લોકચર્ચા થવા પામી રહી છે. ત્યારે રેસ્ટોરન્ટ ઉપર પણ તાત્કાલિક ધોરણે પૂરતી ચેકિંગ કરી અને પૂરતી ફાયર સેફ્ટી ન હોવાના કારણે તેને સીલ કરવી જોઈએ તેવી લોક માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.